હવે આપ દીવ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખિકા છે ભારતી રાવલ. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં આજે કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી છે. રાજ્યમાં હમણાં જ આવેલા વરસાદના કારણે દીવનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી નીચે જતું રહ્યું છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાને લઈ સમગ્ર દેશમાં લોકોમાં પાકિસ્તાન પ્રત્યે રોષ જોવા મળ્યો, તેમજ સમગ્ર ભારત શોકમય પણ બન્યું. ત્યારે દીવ ખાતે પણ ઠેર ઠેર પહલગામ આતંકી હુમલામાં મૃત્યુ પામનારા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. દીવ ફોરેન માર્કેટ ખાતે ટ્રેડ યુનિયન દ્વારા વણાકબારા આઝાદ ચોક ખાતે બે મિનિટનું મૌન પાળી તથા મીણબત્તી પ્રગટાવી દીવ જિલ્લાના નાગરિકોએ મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. વિવિધ આગેવાનો, દીવ જિલ્લાના વ્યાપારીગણ, વિવિધ સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓના લોકો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. આ આતંકી હુમલાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશમાં દેખાયા ત્યારે દીવ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા પણ દીવ ખાતે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. દીવના પોલીસ વડા સચિન યાદવના નેતૃત્વમાં જિલ્લામાં કામ કરવા બહારથી આવેલા લોકોની તપાસ કરવામાં આવી. તેમના દસ્તાવેજ પણ તપાસવામાં આવ્યા તેમજ પૂછપરછ કરવામાં આવી. દરમિયાન જે કોઈ શંકાસ્પદ વ્યક્તિ જણાયું તેમને પોલીસ મથક ખાતે તપાસ અર્થે લઈ જવાયા હતા. દરમિયાન તેમની સઘન તપાસ બાદ તેઓ ભારતીય નાગરિક હોવાની જાણ થતાં તેમને મુક્ત કરાયા. દીવ પોલીસ વિભાગ દ્વારા ત્રણ દિવસ દરમિયાન દરેક હોટેલ્સ, વેપારીઓ વગેરેની તપાસ પણ કરવામાં આવી. તેમજ તેમને કડક સૂચનો કરાયા કે જે કોઈ પણ વ્યક્તિને કામ પર રાખવામાં આવે તો તેમનું વેરિફિકેશન ફરજિયાત કરાવવું અને ત્યારબાદ જ તેમને કામ પર રાખવા. દીવ ખાતે ગત ચોવીસ ચૌદ એપ્રિલે ફાયર સર્વિસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. ચૌદ એપ્રિલે મુંબઈ ડોકયાર્ડમાં થયેલી ઘટનામાં અનેક અગ્નિશમન દળના જવાનો શહીદ થયા હતા. તેને લઈને ચૌદ એપ્રિલે ફાયર સર્વિસ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ સપ્તાહ દરમિયાન વિવિધ શાળાઓ, મહાવિદ્યાલય, સંસ્થાઓ વગેરેમાં ફાયર સુરક્ષાને લઈ તાલીમ આપવામાં આવી. તાલીમ દરમિયાન આગ જેવી ઘટના બને અથવા કુદરતી આપદા આવે તે સમયે પોતાની તથા અન્ય લોકોની સુરક્ષા કઈ રીતે કરી શકાય તે અંગે માર્ગદર્શન અને પ્રેક્ટિકલ કામ કરી લોકોને માહિતી આપવામાં આવી. આ સપ્તાહ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં સુરક્ષાને લઈ જાગૃતતા આવે, જેથી કુદરતી આપદા તથા કોઈ ઘટના સામે સુરક્ષિત રહી શકાય. ચૌદ એપ્રિલના રોજ ભારતીય બંધારણના ઘડવૈયા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મજયંતિની પણ ઉજવણી કરવામાં આવી. દીવ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. દરમિયાન ડોક્ટર આંબેડકરની તસવીર પર ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ પુષ્પ અર્પણ કર્યા હતા. દીવ જિલ્લામાં ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ બારનું વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરાયું. ત્યારે દીવ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ દીવ જિલ્લામાં ટોચનો ક્રમાંક મેળવનારા વિદ્યાર્થીઓનું સન્માન કર્યું. દીવ જિલ્લામાં બારમા ધોરણનું પરિણામ આવતા દીવ વહીવટીતંત્ર તથા વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી. ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં દીવ જિલ્લાનું નવ્વાણું પૂર્ણાંક બેતાળીસ ટકા તથા વિજ્ઞાન પ્રવાહનું છેતાલીસ પૂર્ણાંક નેવ્યાસી ટકા પરિણામ આવ્યું.
દીવ ભાજપના પ્રમુખ મોહન લક્ષ્મણ, મહામંત્રી કિશોર કાપડિયા, દીવ ભાજપ ઉપપ્રમુખ વૈશાલી બામણિયા, નગરપાલિકાના ઉપપ્રમુખ કરુણા સોલંકી, હેમાક્ષી રાજપૂત, કૌશિકભાઈ, વંશીલભાઈ, ગોવિંદભાઈ વગેરે વગેરે ટોપર વિદ્યાર્થીઓના ઘરે ઘરે જઈ તેમને પુષ્પ, બોલપેન તથા મોઢું મીઠું કરાવી અભિનંદન પાઠવ્યા હતા. હમણાં જ આપ દીવ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખિકા હતા ભારતી રાવલ. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.